હાલ મિત્રો, ચૈતર વસાવાના જામીનને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે આજે ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી થવા જઈ રહી છે. ત્યારે મિત્રો, હાઈકોર્ટની અંદર શું ચાલી રહ્યું છે, ઉભા રહ્યો તમને આગળ બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. પરંતુ એની પહેલાં ભાઈઓ, આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયો બંને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોવે છે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વહી જાય છે. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી ચૈતરભાઈ વસાવાના તમામ અપડેટો સૌથી પહેલાં તમારા સમક્ષ હું લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર બંધ છે, પરંતુ મિત્રો, આજે 5 તારીખના રોજ ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી થવા જઈ રહી છે. ત્યારે શું ચૈતર વસાવાના જામીન આજે મળશે? શું ગુજરાત હાઈકોર્ટ ચૈતર વસાવાના જામીન આપશે કે ચૈતર વસાવા હજી રહેશે જેલની અંદર બંધ? ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી તારીખ 22ના રોજ રાખવામાં આવી હતી, પરંતુ તે ચેન્જ કરીને તારીખ 5ના રોજ ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી રાખવામાં આવી છે. તો હવે મિત્રો, શું આજે ગુજરાત હાઈકોર્ટ ચૈતર વસાવાના જામીન આપશે? હવે આપણે જોવાનું એ રહેશે કે ચૈતર વસાવાને શું આજ જામીન આપશે તો શું ચૈતર વસાવા જેલની બહાર આવશે? બિલકુલ મિત્રો, મને લાગે છે કે આજે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણીની અંદર ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટ મિત્રો જામીન આપી રહી છે. જો આ વખતે પણ નહીં આપે તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકોનું દિલ તૂટશે, ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો ગુસ્સે થશે કે ચૈતરભાઈ વસાવા હજી સુધી કેમ આટલા દિવસો મિત્રો જેલની અંદર બંધ છે? શું મિત્રો એવડો મોટો તેમને ગુનો કરી નાખ્યો છે? ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો ગુસ્સે છે અને ચૈતરભાઈ વસાવા મને લાગે છે કે આજે તેમને જામીન મળશે અને આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે. બાકી આના વિશે તમે શું કહેશો? ખાસ કરીને તમારા વિડીયો બને એટલો શેર કરી દેવાનો છે. લાખો લોકો વિડીયો જોશે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઇબ કર્યા વિના વ્યા જાય છે. જલ્દીથી ભાઈઓ સબસ્ક્રાઇબ કરી દો, જેથી ચૈતરભાઈ વસાવાના તમામ અપડેટો સૌથી પહેલાં તમારી સમક્ષ હું લાવી શકું. લાખો લોકો વિડીયો જોશે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઇબ કર્યા વિના વ્યા જાય છે. ભાઈ, તમારા ભાઈ નાનો સમજીને તમે એક સબસ્ક્રાઇબ કરી દો, જેથી ચૈતરભાઈ વસાવાના બિલકુલ ફ્રીમાં તમને બધા લોકોને વિડીયો જોવા મળી જાય. ખાસ કરીને તમે બધા લોકો સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી ચૈતર વસાવાના આવનારા ટાઈમની અંદર જો તે બહાર આવશે તો તેમનું સ્વાગત કેવી રીતે થાય છે, બધા અપડેટો તમારા સમક્ષ હું લાવવાનો છું. તો સબસ્ક્રાઇબ અવશ્ય કરી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.